નમસ્કાર, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી સાબરકાંઠાથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સાબરકાંઠાના તલોદ તાલુકા પંથકમાં ડાંગરનું વાવેતર મોટા પ્રમાણમાં થતાં તલોદ માર્કેટ યાર્ડની અંદર ડાંગરની આવક પુષ્કળ પ્રમાણમાં નોંધાઈ હતી. ડાંગરની આવક મોટા પ્રમાણમાં થતાં ખેડૂતો ટ્રેક્ટર લઈ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તલોદ માર્કેટિંગ યાર્ડમાં ડાંગરનો સૌથી ઊંચો ભાવ પાંચસો ને ત્રેસઠ પડ્યો હતો. ખેડૂતોને સારા ભાવ મળતા વેપારીઓનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કર્યો હતો. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આજે હું ડાંગર તલોદ માર્કેટમાં લઈને આવ્યો હતો. મારું નામ પટેલ મિત દિલીપ કુમાર છે અને આજનો ઊંચામાં ઊંચો ભાવ પાંચસો ત્રેસઠ રૂપિયા આવેલ છે. તે બદલ માર્કેટ વેપારીઓ અને માર્કેટના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.